હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય સ્વામિનારાયણ. જો બે ભગતે મસ્ત તિલક ચાંદલો કરી દીધો છે. દંડવત કર્યા પછીની મારી આ દંડવત છે. આ દંડવત તો યુનિક છે અને એની પાસે વસ્તુ હોય ને લેવી હોય ને તો પ્રેમથી લેવાની. મળી ગઈ ને મને વસ્તુ, પ્રેમથી લ્યો એટલે બધું મળી જાય. એની ગાઈસ, ઓફિસે પહોંચી ગયા અને વર્ક કરી દીધું સ્ટાર્ટ. ઘરે બપોરે ભોજન લેવા માટે આવી ગયા ને તો ભાઈ પ્લેટો અમારે ચડતી હતી. સોલારનું કામકાજ લગાવવાની પ્લેટો ચાલુ થઈ ગઈ છે, બધી પ્લેટો ઉપર ચડી રહી છે. લેટ જમીને આપણે જોવા જવાનું છે. ઘરે પહોંચીને હવે ભોજનની તૈયારી થઈ રહી છે તો ભોજન કરવા માટે બેસી જવાનું છે. આ ભાઈ મને એવું લાગે છે એક રકબી તોડવાનો છે. ચલીએ, ભોજન લીધું કમ્પ્લીટ ચકચક ને ભાઈને કર્યું બાય બાય. ભાઈને તોફાન ચાલુ હતા અને નીચે અમારે ટી શર્ટ વેચવા માટે આવ્યા હતા તો ભાઈને ત્યાં લઈને આવી ગયો. એમને ત્યાં મૂકી પૂજા એમનું ટી શર્ટ ને એવું બધું શોપિંગ ચાલુ હતી અને આપણે આવી ગયા. સોલારનું કામકાજ ચકાચક ચાલી રહ્યું છે, આજે પેનલ લાગી જશે. બહારના કામ પતાતા પતાતા સાંજ પડીને ઓફિસ ક્લોઝ કરીને ઘરે આવે ને તો અમારા છપ્પન ભોગનું પ્રસાદ હતો દાદાને. દાદાના ભોગની સાથે દર્શન કર્યા અને ભોગ તો એક નંબર હતો. સુધી આપણે પ્રસાદની વેઇટ કરવાનો છે. એની પહેલા બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય ગજાનન કરી અને એક બાજુ રમત ચાલુ હતી. રમત ઉત્સવ તો મારે ચાલુ જ હોય અને અહીંયા કંઈક સાયનનું કરાવતા હતા, ખબર નહીં મારી સાયન લઈ લીધી છે. કાંઈ ફરફરી આવશે ને તો ધબધબાટી બોલાવવાનું થાય. લાસ્ટમાં છપ્પન ભોગનો પ્રસાદ લઈ લીધો અને પછી રેમા મેં ઊભી ખો. ઊભી ખોનો વિડીયો આખો તમે જોઈ લીધો છે, તમને બહુ મજા આવી છે. ખો પછીની જમાવટ હતી અમારે ખમણ. ખમણ ખાવાની જે મજા આવી છે ને ભાઈ, એક નંબર. કારણ કે થાકી ગયા હતા ને ઉપરથી મસ્ત પ્રસાદ મળે. વાગે નહીં ને એટલે જો હેલ્મેટ પહેરાઈને ખમણ ખવડાવ્યા છે. ધ્યાન રાખવું પડે ભાઈ, કાંઈ થવું ન જોઈએ. ચલીએ, આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. મસ્ત મજા પડી ગઈ આજના દિવસે. તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ.